જય મહાકાળી.
હવે આવ્યો ના સોને જલ્દી ભર્યા તા નહીં ભરક જલ્દી આળા મઉ કરીને આયા હો.
હવે તો નિહાળે જઈને આવું.
ને હારે જઈને આવું તે ને હારે જઈને આવું તો કે મારા ઉપર ઉપકાર કરો, વાત કરો.
આ પાવડો તૂટી જાય.
એમાં મારો આમાં નવો લાવવો પડશે. તમે વળી ઝપટા નહીં, વળી ભાજી નાખો નવા નવા પાવડા. લે આ તાર મને ઉપડાવા બોલતું કરો.
હારો બાપુ એ કોમ કોમ આખો દાડી કડાઈ કડાઈ કરે. હવે હું આ પાવડો તૂટી નાખ્યો.
ભાઈ, આટલો ઓઈંડા તેવું એવું કરી નાખ્યો આજ તો. આ મારા ભાઈએ શાક બનાવ્યું નહીં, ઉખું પડશે હવે. લે ભાઈ, શાક ને રોટલા બનાયા?
હે. બનાયા હે ને.
અને લેવા તૈયારી કરો, હું આવું આ ઈંડાની મીકી.
એ હાર મેકે ના આવો તાર.
ગા અમાય આ દાંતેરો લઈને ખબર નહીં પડતી. આ એના મેકી રાખ્યો તે ઓમે લે આમાં લે ટા ખાવાનું બાકી હે ને, લે હાલો તાર.
એ ચૂલો વળી હરકતો નહીં, કંટાળો લાવડા. પેલા ભાઈ આઈ ગયા વળી ખાવું કરવું આમાં. આમાં આબા દે તાન કહું કે ચૂલો હરકતો નહીં, પેલા વળી આઈ જાય. હજી તો શાક કરવાનું મારા ભાઈ આયા ને.
લે બનાય કે નહીં યાર?
હજી તો શાક બનાવવાનું યાર.
લે સવન યાર,
તારા મેળો તારા મસ્ત રહી.
હળગાવ.
એક તો હળગતું નહીં, ફૂંચી ફૂંચી મું થાક્યો. હળગાજો તમે વળી.
પેટી તો નહીં હળગાવ, પેટી પડી જોજે પેલા ગળામાં.
દર પેટી નહીં હારું, પેટી આ થઈ રહેલી લાગે.
લી લાંબી પડશે, બાજુમાં લેતા ઉભા રહો.
હા લેતા જો જજો. એક તો એક તો એ વાળી જહતી શિકાર અડધા કલાકે આવશે ને. એક તો હળગાનું ચા ખાસું ચા હોય તો ભૂખ લાગી હોય, આખા દાડાના પૂછ્યા હોય ને. એટલે ભાઈ કેટલા રે કહું
બાજુમાં નહીં પેટી યાર.
શું કરશે તાર રાત તો તાર ભૂખા.
હવે આ રોટલા કોઈ એકલા.
આવ તાર ડુંગળી બુંગળી ચોકસી માગતા હોવ તો આપણે ડુંગળી બે ખાઈ ગઈ.
હા, બીજું શું, ડુંગળી લેતા આવીએ હોય તો.
તાર જલ્દી લઈને આવ.
લે ભાઈ યાર, ઈકણે નહીં.
લે બાપા બા પડવું
આમાં આમાં હું પરણું પરણું કરવું હોય, પૈસા નહીં તો કેમ પરણાવ તને વળી?
નહીં પડાવ,
ઓય પેટી માટે નહીં પૈસા
ઓય પેટી માટે પૈસા નહીં, તને પરણાવવાના પૈસા ચોય લાવો.
નહીં પડાવ, નહીં પડાવ,
એટલે ભાઈ વાનવ કરશે, આમાં પરણું પરણું કરી રહ્યો ને.
થાપાવા દે.
હમણાં થાપ આવતી યાર, હમણાં એની માં હમણાં કરું તો હારું.
નહીં પડાવ.
ઓય ચોપડો છે, લસ્યું કોઈ લસ્યું એકલી આવડે ચેલા મળે?
કેમ ભણાય પૂગ્યો હજી તો?
તારે તને કોણ છોડી આલ છે? પછી આ નોકરી કરું તું?
તાણ
શું કરું નોકરી?
તો તબેલામ તો અહીં નોકરી કરું વાળા
પેલા ઉકેળા જ નહીં ફેંકતો ને એવી જ લાગે.
લાગે એવું હારું હોય ને. આમ તો જતા નહીં અડધમાં તો બે વાગ્યા ને હોતા ને ઘેર આવતા રહી.
તાર
અંકી સાહેબ માસ્તર સોળી મેલે એમ તો ચો માસ્તર વેલા સોળી મેલે.
કાલ તો આવું ઉભા રે અમને આમ આવ
કાલ તો ને આમ તો જતા રહ્યા ના વળતમાં મળે તો ધોકો મેળજો છે તાર છૂટો.
સૂટ આલુ.
લગન કરવા
નહીં કોઈ લગન બગન કરે આમ જા માગો તો એમ બે વાગે મેળો હમણાં પાટું પડે ભોય. અમે જતો રે આમ આગો જતો રે આમાં કંટાળો ના લવડાય હોય.
એ પેલા તું પચાસ રૂપિયા કમાઈ ના પછી પહેરાવું.
તાર વાળી આયા પૈણું પૈણું કર.
મને હગાન વાત તો કરવા
આમાં હારું હગાની વાત કરજે તમે ભાઈ ચોકથી મળે તો અમે.
જ્યાં પેલા એને સોનું રાખો ભાઈ, હગાની વાત કરીએ.
હાલે આમાં પૈણાવજો આમાં ઉભો થામ.
પેલા બેસી જાઓ.
પેલા બે જા અમે તો આને ભાઈ ખોલશી તક તાર હગું.
હું ખોળું એ તાર માટે ને એની ઢીંગલી જા બે
તાર અમે ચેવી જોવો
મોટી મોટી
તારાથી મોટી તો ચેટલી આવડી આવડી હોય છે.
તાર ચેવડી મોટી હોય તાર હું ગટા ભરા વાળી વહુ લાંબી.
તાર જેવડી લાવી ને, તાર જેવડી લાવી ને નેની ઢીંગલી જેવી લાવીશું.
મોટી
હાઉ એવડી લાવી દેજે
તાર જેવડી,
ના મોટી
ભાઈ.
તારા જેવડી પણ.
અમે એવું કરી લાવી દેજો ને અડજો પારા પહેરાઈ દઈએ અડજો.
હા, ફોન કરીએ અમે. એક હગા હતા ઈવન કીધું તું કે હગું હોય તો કહેજો તો અમે.
હા અમે પૂછી જોજે અમે હું કી
હા, ફોન કરું હો, તું બેસી જા, અમે સોનમાં રમવા કર યાર. આપો કોઈ ખાવાનું કરો કે યાર.
એટલે આપણે યાર અમે જોઈએ હાલો ખાવાનું કરીએ.
સારું યાર.
આ હેડો હારો વચ્ચે લોહી પી જાય ઘડીએ થાય
લગન કરી આપો
તે હાથો તોય કરે પણ સોળી વગર તો તો કામ કરી આલું.
કરી આપો.
ઓય એટલે
મેલ મેલ આકા હમણાં ડુંગું મળે તો હમણાં પડે હેઠો. આમ મેં દેમ આગો જાકુ આગો જાકુ આગો જાકુ હતી એ એને તો આવા આવા કે અમારે નહીં કોઈ યાર આમ ઉઠ
પચાસ રૂપિયા કમાઈ ને જા, પેલા નોકરી જો, પચાસ રૂપિયા કમાઈ ને બસ.
નેકળ.
આયા વળી પૈણું જવાનું.
તાર પૈણું હો જો કોણ આરે વેત ભરાન
તું એ ભાઈ એવું કરતું ન, તું એ કમાઈ લાવજે.
તું એ કમાવ જજે આરા વાદી બેહી ના રહેતો પાછો.
આઈ વળી તાણ વળી.
આ માથું ચડાઈ દે યાર અખર ઘેર હોય તે માથું માથું ચડી જાય અખામાં કરવાનું.
હા, લેતમ જે આ કંટાળો આવ્યો.
તાર તાર આપણે શું કરવું? અમે કહું ખાવું કે અમે હુઈ જવું?
હવે હુઈ જો, હુઈ જો, હુઈ જો. હવે
તાર લાડામાં હુઈ જઈએ તારું કેવું?
વાતો કરીએ બીજું તું.
તાર વાતો અમે બેઠા બેઠા હું તો કહું તાન કહું આને અમે પરણાવ દેવા પડશે નકર હારા બધા જોડે ફોન જોન ખોટો ચોક ટૂંપો બૂંપો ખાય તો આપો વફાઈ જાય એવું કેવું?
હા, એ તો જોઈએ હગો કાલ હવારમ જઈએ આપો બે, બીજું તું જોઈએ આવીએ.
હવ અમે ચોક ફરી જોઈએ આવીએ એવું કેવું?
વીઘો વેકીન કરીએ લગન, બીજું તું.
હવ વીઘો વેચી મારશું તારે શું આમ તેમ પાછો પાછો કરી દેવું
અમે ઈંડા તો વાયા તા, એ લઈ આવશું અડધા, બીજું તું.
તાણ અમે. હવ અમે વાત સાચી યાર. હમણાં આ તો ફોનમાં તો કોકના પણ અમે એમ કે હું દવા પીવું તો હમણાં વખવાવ ના પછી યાર.
પેલા ને
હા તો આપણે કાલે જશું અત્યારે તો આપણે હુઈ જેવું કેવું તાર.
હવ હા ઊંઘો તા.
હા તો મને એમાં હુઈ જવા દે માગો થોડો પાછો પાછો થઈ જવું.
તમે એ વાત જોઈ હું આ પલંગ હું જાઉં સોફા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.